વૃદ્ધાવસ્થા જીવનનો એક એવો પડાવ જ્યારે દરેકને પ્રેમ, સહાનુભૂતિ, કાળજી, લાગણી અને સહવાસની જરૂર હોય છે. ત્યારે આ સમયે આવી પડતી તબીબી મહત્વનું છે વિલક્ષણતાઓ વૃદ્ધાવસ્થાને વધુ મુશ્કેલ કરી દેતી હોય છે. ઘણા એવા વડીલો આપણે જોઈએ છે કે જેમની રોજની દૈનિક ક્રિયાઓ કરવામાં પણ શારીરિક અક્ષમતાને કારણે તકલીફો પડતી હોય છે. ત્યારે કળિયુગમાં શ્રવણ બની એક યુવક Junagadhના મન વૃદ્ધાશ્રમમાં આ પ્રકારે કહી શકાય કે વડીલોની સેવા કરી રહ્યો છે. Junagadhના મન વૃદ્ધાશ્રમમાં પિયુષ આડતિયા નામનો યુવાન શ્રવણ બની પોતાનો 1 કરોડ રૂપિયાનો બંગલો વેચી મન વૃદ્ધાશ્રમ વિકસાવ્યો. યુવકે મન વૃદ્ધાશ્રમ બનાવી વડીલોની અનેરી સેવા કરી રહ્યો છે.
નાનપણમાં જ મારા મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા હતા. હું એ લોકોને ક્યારેય જાત્રા કરાવી શક્યો ન હતો. આજથી 11 વર્ષ પહેલાં મન માવતર વૃદ્ધાશ્રમ વીરપુરની મેં મુલાકાત કરી હતી, ત્યારે ત્યાં રહેલા 60 લોકોને મેં વચન આપ્યું હતું કે હું તમને લોકોને શ્રીનાથજીની જાત્રા કરાવીશ. પહેલી જાત્રા કરાવી, ત્યારબાદ મને દર વર્ષે મન થયું કે હું અલગ અલગ વૃદ્ધાશ્રમના લોકોને જાત્રા કરાવીશ. દર વર્ષે 60 એટલે કે છેલ્લા 11 વર્ષમાં 660 મા બાપને હું જાત્રા કરાવી ચૂક્યો છું. પછી મને એવો વિચાર આવ્યો કે મારે એક એવા વૃદ્ધાશ્રમની શરૂઆત કરવી જોઈએ કે જ્યાં રહેનારા લોકોના ચહેરા ઉપર ફક્ત ને ફક્ત સ્માઇલ એટલે કે હાસ્ય જ હોય.
અત્યારે વૃદ્ધાશ્રમમાં કેટલી સંખ્યા છે?
હાલમાં વૃદ્ધાશ્રમમાં 20 લોકો રહે છે, ખૂબ જ શાંતિથી અને સુખથી.
આ કેવી રીતના વૃદ્ધાશ્રમ ચલાવો છો આપ?
વૃદ્ધાશ્રમ ચલાવવા માટે અમે ક્યાંય દાન ધર્માદો માગવા માટે જતા નથી. લોકો જો કોઈ સામેથી આવીને આપી જાય તો વાત અલગ છે, બાકી અમે એક રૂપિયો પણ ગામમાં આજ સુધીમાં છેલ્લા એક વર્ષમાં કોઈ પાસે માગ્યો નથી કે ક્યારેય માગવાના પણ નથી.
આપે મકાન વેચીને વૃદ્ધાશ્રમ કર્યું.
હા, વૃદ્ધાશ્રમ શરૂઆત કરવાનો વિચાર આવ્યો ત્યારે હું આ જગ્યા જોવા માટે આવ્યો હતો અને ત્યારે મારી પાસે એટલા બધા પૈસા હતા નહીં કે હું અવડી મોટી જગ્યા ખરીદી શકું. એટલા માટે હું જેતપુરથી અપડાઉન કરું છું, તો અપડાઉન ન કરવું પડે એટલા માટે મેં ઝાંઝરડા રોડ ઉપર બંગલો લીધો હતો 1 કરોડ રૂપિયાનો. આ બંગલો વેચીને આ વૃદ્ધાશ્રમની મેં ખરીદી કરી છે.
માનવ સેવા એ જ પ્રભુ સેવા અને હર માનવમાં જેમની સાક્ષાત ભગવાનનું રૂપ જોવા મળ્યું અને પ્રેરણા મળી કે વડીલ વૃદ્ધોની ભાવના સાથે સેવા કરવી. એક નવયુવાન કે જેમણે પોતાનો 1 કરોડ રૂપિયાનો બંગલો વેચી વૃદ્ધ આશ્રમ શરૂ કર્યો. પિયુષ આડતિયા નામનો યુવાન વડીલ વૃદ્ધોની અનેરી સેવા કરી રહ્યો છે. યુવાનને સેવા થકી પોતાનું જીવન વડીલોને સમર્પિત કરી ધન્યતા અનુભવી રહ્યો છે. યુવાનને માનવ સેવા એ જ પ્રભુ સેવા એ સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.
જી દાદા, શું નામ આપનું?
મારું નામ શત્રુઘ્ન વ્રજલાલ વ્યાસ.
હા, અને કયા ગામથી આવ્યા છો?
મારો મૂળ ચિત્રાલ, પણ હું કલકત્તાથી મારો જન્મ છે.
આ વૃદ્ધાશ્રમમાં અત્યારે કેવું લાગે છે તમે અહીં રહો છો તો?
અરે વૃદ્ધાશ્રમ આના જેવું ઘરમાં અમને ન રાખે એવું રાખે છે.
અને અહીંયા સગવડતા બધી કેવી છે?
બધી હાઈ ક્લાસ છે સાહેબ. તમે જમવાનું, નાસ્તોથી લઈને હોવાને તે બધું.
Junagadh જિલ્લાના ભેસાણ તાલુકાના નાના એવા કોટડા ગામના રહેવાસી પિયુષ મનસુખભાઈ આડતિયા હાલ જેતપુર રહી Junagadh દરરોજ અપડાઉન કરી વડીલોની સેવા કરી રહ્યા છે. છેલ્લા 15 વર્ષથી Junagadhમાં મન એજ્યુકેશન ટ્રસ્ટ નામની ઓફિસ ધરાવતા પિયુષ આડતિયાના મા બાપ બાળપણમાં જ સ્વર્ગે સિધાવતા પિયુષ આડતિયાની વૃદ્ધો પ્રત્યેની સેવા જાગી. પિયુષે વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ 60 જેટલા વડીલોને યાત્રા કરાવી વડીલ સેવાની શરૂઆત કરી હતી, જે પરંપરા આજે પણ જાળવી. છેલ્લા 11 વર્ષથી વડીલોની સેવા સાથે યાત્રા કરાવી, જે હાલ 660 જેટલા વડીલોને ધાર્મિક સ્થળોની યાત્રા કરાવી ચૂક્યો છે.
કેવું લાગે છે તમને?
કેવું આમ સરસ લાગે છે અમને તો અહીં બહુ જ ગમે છે.
કેટલા સમયથી અહીંયા છો?
વરસ થઈ ગયું.
ઘરની યાદ આવે છે?
કાંઈ યાદ જ નથી આવતું. આપણે દીકરા યાદ ન કરે, આપણે શું યાદ કરવાના હોય કયો જી. આ અમારો દીકરો. <laughs>
માનવ સેવાના સૂત્રને સાર્થક કરવા પિયુષ આડતિયાએ વડીલોની સેવા કરવા Junagadhના ઝાંઝરડા રોડ પર પોતાનો 1 કરોડ રૂપિયાનો બંગલો વેચી નાખી બાયપાસ રોડ પર મન નામનું વૃદ્ધ આશ્રમ શરૂ કર્યું. હાલ આ વૃદ્ધ આશ્રમમાં કુલ 20 જેટલા વડીલો માતાઓ સાથે હળીમળીને રહે છે અને જિંદગીની અંતિમ પળોમાં ભગવાનનું નામ સ્મરણ કરી રહ્યા છે. અહીં રહેતા વડીલોને સવારે ચા નાસ્તો તેમજ બપોરે અને સાંજનું ભોજન પણ આપવામાં આવે છે. વડીલો આશ્રમમાં બાગ બગીચાઓમાં રહી ધન્યતા અનુભવી રહ્યા છે. આશ્રમમાં રહેતા વડીલોએ જણાવ્યું કે પિયુષ આડતિયા કળયુગમાં પણ શ્રવણ બની અમારી સેવા કરી રહ્યા છે, જે અમારું સૌભાગ્ય છે. અહીં અમોને કોઈ જ તકલીફ નથી અને ઘર કરતાં પણ વિશેષ અહીંનું વાતાવરણ અમને ખૂબ જ ગમે છે અને ઘરની પણ યાદ આવતી નથી.